શિવસેના એટલે કે યુબીટીના રાજ્યસભા સાંસદ સંજય રાઉતની મુશ્કેલીઓ વધી ગઈ છે. ગુરુવારે કોર્ટે બીજેપી નેતા કિરીટ સોમૈયાને તેમની પત્ની મેઘના સોમૈયા દ્વારા દાખલ કરવામાં આવેલા માનહાનિના કેસની કોર્ટમાં સુનાવણી થઈ હતી કે જેમાં કોર્ટે સંજય રાઉતને દોષિત ઠેરાવ્યા છે. આ ઉપરાંત સંજય રાઉતને પણ પંદર દિવસની જેલની સજા ફટકારવામાં આવી છે. મુંબઈની શિવડી કોર્ટમાં આજે બીજેપી નેતા કિરીટ સોમૈયાની પત્ની મેઘા સોમૈયાની અરજી પર સુનાવણી હાથ ધરવામાં આવી હતી. સુનાવણી પૂરી થયા બાદ કોર્ટે શિવસેનાના રાજ્યસભા સાંસદ સંજય રાઉતને આ મામલામાં દોષિત જાહેર કર્યા છે. જાણકારી મુજબ, સંજય રાઉતે મેઘા પર સો કરોડ રૂપિયાના ટોયલેટ કૌભાંડમાં સામેલ હોવાનો આરોપ લગાવ્યો હતો. મેઘા સોમૈયાએ તેમના આરોપોને ફગાવી દીધા અને તેમની સામે માનહાનિનો કેસ દાખલ કર્યો. ઉલ્લેખનીય છે કે સંજય રાઉત શિવસેનાના સાંસદ છે. શિવસેનાના મુખપત્ર સામનામાં તેમનો લેખ પ્રકાશિત થયા પછી એક news ચેનલે પણ સમાચાર ચલાવ્યા કે મેઘા સોમૈયાએ શૌચાલય કૌભાંડ કર્યું છે. આ પછી કોર્ટે સંજય રાઉત વિરુદ્ધ બિનજામીનપાત્ર વોરંટ જારી કર્યું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.